નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલાઓ માટેની યોજના કે જે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, તેના વિશે આપણે વાત કરવાના છીએ. મિત્રો, આપણે કોઈ પણ યોજના વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણને 6 સવાલ થાય કે યોજનાનું નામ શું છે, સહાય કેટલી મળે છે, યોજનાનો લાભ કોને કોને મળે, યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા પુરાવાની જરૂર પડે, ફોર્મ ક્યાંથી મળશે અને ફોર્મ કેવી રીતે ભરવાનું. તો પ્રથમ આપણે યોજનાનું નામ શું છે? તો આ યોજનાનું નામ છે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના. એ યોજનામાં કેટલી સહાય મળે? તો દર મહિને 1250 રૂપિયા ડીબીટીથી તમારા બેંક ખાતા અથવા તો પોસ્ટ ખાતામાં સીધા જ જમા થતા હોય છે. આ યોજનાનો લાભ કોને કોને મળે છે? જેમના પતિનું અવસાન થયેલું હોય તેવા નિરાધાર વિધવા બહેનોને મળે છે કે જેમની ઉંમર છે 18 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ અને એમની વાર્ષિક આવક રૂપિયા જો ગામડામાં રહેતા હોય તો 1,20,000 રૂપિયા અને શહેરમાં રહેતા હોય તો 1,50,000 રૂપિયા કરતાં ઓછી હોવી જોઈએ અને સરકારશ્રીના નિયમો અનુસાર મર્યાદા કરતાં વધુ સ્થાવર કે જંગમ મિલકત ધરાવતા ન હોવા જોઈએ. હવે આ યોજનાઓ સાથે કયા કયા પુરાવા જોડવાના છે તેની વાત કરીએ તો અરજદારની ઉંમરનો પુરાવો જોડવાનો છે, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જન્મનો દાખલો, પીએચસી, સીએચસી અથવા તો સિવિલ સર્જન પૈકી કોઈ પણ એક સરકારી ડોક્ટરનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ચૂંટણી card, driving licence, PAN card, આ તમામ પુરાવામાંથી એક ઉંમરના પુરાવા તરીકે જોડવાનો છે. અરજદારના કુટુંબની આવકનું પ્રમાણપત્ર જોડવાનું છે, જેમાં ચીફ ઓફિસર, મામલતદાર, ટીડીઓ કે તલાટી કમ મંત્રી કોઈ પણ એક પાસેથી લેવાનું રહેશે. રહેઠાણ અંગેનો પુરાવો, જેમાં રેશન કાર્ડ, ચૂંટણી card, Aadhaar card, light bill, gas પૈકી કોઈ એક પુરાવો જોડવાનો છે. પછી વિધવા અને પુનઃલગ્ન કર્યા નથી તે અંગેનું પ્રમાણપત્ર આપવાનું છે. અરજદારના પતિના અવસાન અંગેનો દાખલો આપવાનો છે. અરજદારના પતિના વારસદારો સ્વઘોષણા પત્ર આપવાનું છે. આ સ્વઘોષણા પત્ર કેવી રીતે ભરવું તે અંગેની માહિતી મેં અલગ વિડીયો બનાવ્યો છે, તેમાં તમે જોઈ શકો છો. બેંક અથવા પોસ્ટ ઓફિસ બચત ખાતા પાસબુકની નકલ આપવાની છે. જો બેંકમાં ખાતું હોય તો બેંકની પાસબુક અને પોસ્ટ ઓફિસના ખાતાની પાસબુકની નકલ આપવાની છે. અરજદારના રેશન કાર્ડ અને આધાર કાર્ડની નકલ આપવાની છે. બીપીએલ સ્કોરનો દાખલો, જો બીપીએલ સ્કોરમાં આવતા હોય તો તેનો દાખલો બહુ જરૂરી છે, ફરજિયાત નથી. આ બીપીએલ સ્કોર કઈ રીતે ચેક કરવો તેના માટે મેં અલગથી એક વિડીયો બનાવ્યો છે, જે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ અને ચેક કરી શકો છો. સ્થાવર કે જંગમ મિલકત ધરાવતા હોય તો તેના આધાર પુરાવો રજૂ કરવાના છે સાથે. ત્યાર પછી આ ફોર્મ ક્યાંથી મળશે? તો તમારા તાલુકાની મામલતદાર કચેરીમાંથી તમને આ ફોર્મ વિનામૂલ્યે મળી જશે. ફોર્મ મેળવ્યા પછી આપણને એમ થાય કે આપણે ફોર્મ કઈ રીતે ભરવું, તો ચાલો શીખીએ ફોર્મ કેવી રીતે ભરવું. સૌપ્રથમ તમે મામલતદાર કચેરીમાંથી ફોર્મ લેશો એટલે આવી રીતના ફોર્મ આપશે, જેમાં સૌપ્રથમ પણ લખેલું છે અરજી નંબર. આ અરજી નંબર આપણે જે કચેરીમાં રજૂ કરતા હોય એ કચેરીએ લખવાનો હોય છે, આપણે લખવાનો થતો નથી. ત્યાર પછી લખ્યું છે અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. અહીંયા તમારે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાડવાનો છે. ત્યાર પછી નીચે લખ્યું છે અરજીની તારીખ. અરજીની તારીખ જે લખી છે તેમાં જે તારીખે તમે અરજી રજૂ કરો છો તે તારીખ લખવાની છે. પછી આ બાજુ લખ્યું પ્રતિ મામલતદાર શ્રી, એટલે કે જે તાલુકામાં તમે આવતા હોય એ તાલુકાનું નામ લખવાનું છે. એની નીચે તાલુકો છે ત્યાં પણ તમારા તાલુકાનું નામ લખવાનું છે અને એની નીચે જિલ્લો લખેલો છે તો ત્યાં તમારા જિલ્લાનું નામ લખવાનું આવશે. પછી નીચે હું નીચે સહી કરનાર ખાલી જગ્યા, ત્યાં તમારે અરજદારનું પૂરું નામ લખવાનું છે, પોતાનું નામ, પતિનું નામ અને અટક. આથી મહિલા અને બાળ વિકાસ વિભાગની ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના હેઠળ આર્થિક સહાય મેળવવા માટે અરજી કરું છું અને તે સંબંધમાં નીચેની વિગતો આપું છું જે મારી જાણ મુજબ સંપૂર્ણ સાચી છે. એટલે કે વિગતો સાચી આપવાની છે, કોઈ પણ પ્રકારની ખોટી વિગતો આપવાની નથી. એક નામ, નામ એટલે અરજદારનું પોતાનું નામ. ત્યાર પછી બાજુમાં પતિનું નામ લખવાનું છે, પતિના નામનું લખ્યું છે ત્યાં ખાનામાં, અને અટક લખી છે ત્યાં એની અટક લખવાની છે. ત્યાર પછી નીચે જોઈશું એટલે પિતાનું નામ, એટલે અરજદાર હોય તેના પિતાનું પૂરું નામ લખવાનું છે, એનું નામ, એના પિતાના પિતાનું નામ અને એની અટક. ત્યાર પછી પતિના અવસાનની તારીખ, એટલે પતિનું અવસાન જે તારીખે થયું હોય તે મરણ પ્રમાણપત્રમાં જોઈ અને ત્યાં લખી નાખવાની છે. ત્યાર પછી 2 નંબરનું છે કાયમી સરનામું. કાયમી સરનામું તમારું બાજુમાં લખ્યું છે ઘર નંબર, જો ઘર નંબર હોય તો ત્યાં લખવાનો છે, નીચે ડેશ કરી દેવાનો છે. ત્યાર પછી સોસાયટીનું નામ, જો સોસાયટીનું નામ હોય તો ત્યાં તમારે સોસાયટીનું નામ લખવાનું છે. પછી વોર્ડ નંબર, શહેરમાં રહેતા હશો તો તમારો વોર્ડ નંબર આવશે એટલે ત્યાં તમારે વોર્ડ નંબર લખવાનો છે. ત્યાર પછી ગામ, જો ગામડામાં રહેતા હોય તો ગામડાનું નામ, ત્યાર પછી તાલુકાનું નામ બાજુમાં, એની બાજુમાં જિલ્લાનું નામ અને એની બાજુમાં તમારે પિનકોડ નંબર લખવાનો છે. 3 નંબર, અરજદારનું કુટુંબ બીપીએલ યાદી હેઠળ નોંધાયેલ છે કે કેમ, જો નોંધાયેલ હોય તો હાલના બોક્સમાં ટીક કરવાનું છે અને નોંધાયેલ ન હોય તો નાના બોક્સમાં ટીક કરવાનું છે. હવે બીપીએલ કાર્ડ તમારે ચેક કરવું હોય તો મેં અગાઉ જણાવ્યું તેમ મેં એક વિડીયો બનાવેલો છે તે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. 4 નંબર, મોબાઈલ નંબર, તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો છે અને બાજુમાં અન્ય સંપર્ક નંબર એટલે એક બીજો નંબર લખી આપવાનો છે, જેથી તમને સંપર્ક કરતી વખતે જો તમારા મોબાઈલ નંબર પર સંપર્ક ન થાય તો તમને બીજા નંબર પરથી સંપર્ક થઈ શકે. ત્યાર પછી 5 નંબર, અરજદારનો આધાર નંબર, ત્યાં તમારે આધાર નંબર લખવાનો છે અને નીચે લખ્યું છે આધાર મુજબ નામ અંગ્રેજીમાં, એટલે આધાર કાર્ડમાં જે નામ લખ્યું છે તે અંગ્રેજીમાં ત્યાં લખી નાખવાનું છે. 6 નંબર, ઉંમર વર્ષ, તમારી જે ઉંમર હોય તો એ ઉંમર ત્યાં લખવાની છે, કેટલી ઉંમર થાય છે તે. અને બાજુમાં લખ્યું છે જન્મ તારીખ, જો તમારી પાસે જન્મ તારીખનો દાખલો હોય તો એમાં લખેલી છે તે ઉંમર ત્યાં લખવાની છે. અને ઓળખનું નિશાન, તમારા શરીરમાં કોઈ ઓળખનું નિશાન હોય કે જે સરળતાથી જોઈ શકાય તો એ નિશાન ત્યાં લખવાનું છે. 7 નંબર, તમારી જ્ઞાતિ લખવાની છે, અનુસૂચિત જાતિમાં હોય તો ત્યાં ટીક કરવાનું છે, અનુસૂચિત જનજાતિથી તમે બિલોંગ કરતા હોય તો ત્યાં ટીક કરવાનું છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં હોય તો ત્યાં ટીક કરવાનું છે, જનરલ કેટેગરીમાં આવતા હોય તો ત્યાં, અને અન્ય હોય તો અન્યમાં ટીક કરવાનું છે. અને લઘુમતી જાતિમાં સમાવિષ્ટ થાય છે કે કેમ, જો થતા હોય તો હા પર ટીક કરવાનું છે અને ન થતા હોય તો ના પર ટીક કરવાનું છે. અરજદારની કૌટુંબિક વાર્ષિક આવક, એટલે આખા કુટુંબ જે તમે સાથે રહેતા હો એની ટોટલ આવક કેટલી થાય છે, તો કુલ આવક કેટલી થાય છે તે તમે જે દાખલો કઢાવ્યો હશે મંત્રીમાંથી કે તાલુકા વિકાસ અધિકારી અથવા તો ચીફ ઓફિસર કે મામલતદાર પાસે, તેમાં જે આવક લખી હોય એ આવક અહીંયા લખવાની છે. 9 નંબર, જો અપંગ હો તો તેનો પ્રકાર, જો તમે અપંગ હશો તો તેના માટે તમારી પાસે પ્રમાણપત્ર હોય તો પ્રમાણપત્રમાં જે પ્રકાર લખ્યો છે એ પ્રકાર લખવાનો છે અને એની બાજુમાં અપંગતાની કેટલી ટકાવારી છે એ ટકાવારી લખવાની છે. આ માહિતી આપવી ફરજિયાત નથી, પરંતુ આપવી હોય તો અપંગતા અંગેનું પ્રમાણપત્ર પણ અરજી સાથે જોડવાનું રહેશે. ત્યાર પછી 10 નંબર રેશન કાર્ડ નંબર, તમારા રેશન કાર્ડમાં જે બારકોડ રેશન કાર્ડ નંબર લખેલો હશે એ નંબર ત્યાં લખવાનો હશે. 11 નંબર છે તમારા બેંક અથવા તો પોસ્ટ ઓફિસ બચત ખાતાની વિગતો આપવાની છે, જેમાં બેંક અથવા પોસ્ટ ઓફિસનું નામ લખ્યું છે ત્યાં તમારા બેંકનું નામ અથવા તો પોસ્ટ ઓફિસનું નામ લખવાનું છે. ધારો કે તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું ધરાવો છો તો ત્યાં જ લખવાનું છે તમારે SBI. ત્યાર પછી IFSC code હશે જે તમારી પાસબુકમાં લખેલો હશે, એ પાસબુકમાં IFSC code લખ્યો હોય તો પાસબુકનો IFSC code ત્યાં લખી નાખવાનો છે અને નીચે લખ્યો છે ખાતા નંબર, ત્યાં તમારા પાસબુકની અંદર જે બેંક એકાઉન્ટ નંબર લખેલો હોય છે તે નંબર ત્યાં લખવાનો છે. પછી આવી ગયું 12 નંબર, ગુજરાત રાજ્યમાં ક્યારથી વસવાટ કરો છો? જો તમે જન્મથી વસવાટ કરતા હો તો કાયમી રહેવા દેવાનું છે અને બાજુમાં જે અંડરલાઈન કરી છે ત્યાં તમારે ટીક કરી દેવાનું છે. અને જો તમે અમુક વર્ષથી જ અહીંયા રહેતા હો તો કેટલા વર્ષથી રહો છો તે વર્ષ લખવાનું છે અને કાયમી પર ટીક કરી દેવાનું છે. ત્યાર પછી બીજા પેજમાં તમે જોશો એટલે એકરારનામું લખ્યું છે. આ એકરારનામું તમારે વાંચી જવાનું છે. જેમ કે પહેલું, આથી હું નીચે સહી કરનાર મારા ધર્મ પ્રમાણે સોગંદ લઈ એકરાર કરું છું કે ઉપરોક્ત હકીકત સંપૂર્ણ સત્ય છે અને તેમાં કોઈ પણ ફેરફાર ભવિષ્યમાં થશે તો તેની જાણ કરવા હું બાંહેધરી આપું છું. ખોટું એકરારનામું કરવું તે ફોજદારી ગુનો બને છે તેની સમજ મને છે. હું 18થી 50 વર્ષની વય જૂથની હોઉં, હું નિયત સમયમાં સરકાર માન્ય તાલીમ સંસ્થામાં જોડાઈ તેની જાણ કરીશ. જો તેમ ન થાય તો મારી સહાય બંધ કરવા ખાતરી આપું છું. આ 2 નંબરનું જે ઓપ્શન છે એ બહુ લાગુ પડતું નથી એટલે આપણે ધ્યાને લેવું નહીં. જો તમે તાલીમ લીધી હોય તો તેને જણાવવાની છે. 3, હું આ યોજનાનો લાભ લેવા અને ઓળખ માટે આધાર નંબરનો ઉપયોગ કરવા ગુજરાત સરકારને સંમતિ આપું છું. ત્યાર પછી નીચે તારીખ લખી છે, તો જે તારીખે તમે અરજી આપો છો તારીખ લખવાની છે અને બાજુમાં અરજદારની સહી અથવા અંગૂઠાનું નિશાન. જો તમે સહી કરતા હો તો સહી કરવાની છે અને જો સહી ના કરતા હો તો તમારે અંગૂઠાનું નિશાન અંગૂઠો મારવાનો છે. ત્યાર પછી નીચે આપેલું છે અરજી સાથે નીચેના પુરાવા રજૂ કરવાના રહેશે અથવા ચેકલિસ્ટ છે, જેમાં એક અરજદારની ઉંમરનો પુરાવો જે આપણે અગાઉ જોઈએ એમાંથી કોઈ પણ એક પર ટીક કરી અને બાજુના બોક્સ પર ટીક કરી નાખવાનું છે. ત્યાર પછી કુટુંબની આવકનું પ્રમાણપત્ર અથવા તો દાખલો, જે કોઈ અધિકારી પાસેથી તમે દાખલો લો છો તેના પર ટીક કરી બાજુમાં જે બોક્સ છે તેના પર ટીક કરવાનું છે. ત્યારબાદ રહેઠાણ અંગેનો પુરાવો, રેશન કાર્ડ જે કાંઈ આપણે અરજી સાથે જોડતા હોય તે ટીક કરી બાજુના બોક્સમાં ટીક કરી નાખવાનું છે. 4, વિધવા અને પુનર્લગ્ન અંગેનું પ્રમાણપત્ર, એમાં પણ જેની અધિકારી પાસે તમે પ્રમાણપત્ર મેળવો તેના પર ટીક કરી બાજુના બોક્સમાં ટીક કરવાનું છે. પતિના અવસાન અંગેનો દાખલો, એના પણ ટીક કરવાનું છે. અરજદારના આધાર કાર્ડની નકલ, એની સામે બોક્સ એના પર ટીક કરવાનું છે. પછી બેંક અથવા પાસબુકની નકલ તમારે જોડવાની છે, એની સામે બોક્સ કરી નાખવાનું છે. અરજદારના રેશન કાર્ડની નકલ, તો એને આ સામે ટીક કરવાનું છે. અને BPL score અંગેનો દાખલો, જો BPL સ્કોરમાં તમે આવતા હો તો દાખલો જોડવાનો છે, નહીતર જોડવાનો નથી. નીચે એક નોંધ આપેલી છે, જેમાં એક રાષ્ટ્રીય સામાજિક સહાય કાર્યક્રમ હેઠળની ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિધવા પેન્શન યોજના અંતર્ગત લાભાર્થી જેમની ઉંમર 40 વર્ષથી વધુ હોય તેવી વિધવા સ્ત્રી પણ આ યોજના અંતર્ગત આ ફોર્મમાં અરજી કરી શકશે. યોજના અંતર્ગત સહાયનો લાભ જે માસમાં અરજી કરેલ હશે તે માસથી મળવાપાત્ર થશે. આ અરજીના નામંજૂર આદેશ સામે અરજદારને વાંધો હોય તો 60 દિવસમાં પ્રાંત અધિકારીશ્રીને અપીલ કરી શકશે.
અને 4, vidhva sahay મેળવતા લાભાર્થીનું અકસ્માતે મૃત્યુ થતા સરકારશ્રીની ગુજરાત રાષ્ટ્રીય સમૂહ જૂથ જનતા જે અકસ્માત વીમા યોજના અંતર્ગત વારસદારોને 1 લાખ રૂપિયા મળવાપાત્ર થાય છે. ત્યાર પછી આપણે અરજદારનું જે છે અરજી સાથે આપણે એક વિધવા અને પુનર્લગ્નનું પ્રમાણપત્ર જે જોઈએ જોડવાનું હોય છે. તેમાં નીચે આથી પ્રમાણિત કરવામાં આવે છે કે અરજદાર, જેમાં તમારે અરજદારનું પૂરું નામ લખવાનું હોય છે, રહે તો કયા ગામે રહે છે તે, ત્યાર પછી એનો તાલુકો, એની બાજુમાં એનો જિલ્લો, ના વતની છે. તેઓએ ગુજરાત ganga swarupa આર્થિક સહાય યોજના હેઠળ અરજી કરેલ છે. તેઓ જે વર્ષથી લેતા હોય તે કેટલા વર્ષથી રહે છે, વર્ષ અને કેટલા માસથી ગુજરાતમાં રહે છે, કેટલા વર્ષથી વિધવા છે તે અને કેટલા વર્ષ અને કેટલા માસથી વિધવા છે તેની વિગત આપવાની છે. તેઓએ vidhva sahay મેળવવા માટે મારી સમક્ષ રજૂ કરેલ પુરાવા આધારોની મેં ચકાસણી કરેલ છે અને હકીકતે અરજદાર વિધવા મહિલા છે અને પુનર્લગ્ન કરેલ નથી તેની અમોએ ખાતરી આપે છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની ganga swarupa આર્થિક સહાય યોજના હેઠળ મળતી આર્થિક સહાય મંજૂર કરવા ભલામણ કરું છું. તો અહીંયા જે છે તમે ગ્રામ્યમાં રહેતા હોય તો તલાટી કમ મંત્રી આપશે દાખલો અને સિટીમાં રહેતા હોય તો ચીફ ઓફિસર આપશે. બાજુમાં સ્થળ લખ્યું છે, જે સ્થળે તમને દાખલો આપવામાં આવે એનું નામ લખવાનું છે અને નીચે એની તારીખ, કઈ તારીખે તમને દાખલો આપવામાં આવ્યો. ત્યાર પછી નીચે આવી જશો, બીપીએલ સ્કોર અંગેનો દાખલો. આ દાખલો જે છે એ ફરજિયાત નથી, તમે જો બીપીએલ સ્કોરમાં આવતા હોય તો રજૂ કરવાનો છે. એમાં જે વિગતો લખવાની છે એ આથી પ્રમાણિત કરવામાં આવે છે કે અરજદાર, ત્યાં એનું અરજદારનું પૂરું નામ લખવાનું છે, રહે એટલે ગામ અથવા ગામનું નામ, બાજુમાં તાલુકાનું નામ અને એની નીચે જિલ્લાનું નામ, ના વતની છે. તેઓએ ganga swarupa આર્થિક સહાય યોજના હેઠળ અરજી કરેલ છે. તેઓ છેલ્લા કેટલા વર્ષથી રહે છે, વર્ષ લખવાનું છે, વર્ષથી ગુજરાતમાં વસવાટ કરે છે. તેઓનો BPL card number, BPL card જે આપણે સ્કોર જોઈએ તે સ્કોરનો નંબર આવે છે, ફોર્મ નંબર એ લખવાનો છે. એ તમારે ચેક કરવો હોય તો મેં અલગથી વિડીયો બનાવ્યો છે, જેનો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ચેક કરી શકો છો. ત્યાર પછી તેઓ ગરીબી રેખા હેઠળ જે યાદીમાં હાલમાં પ્રવર્તમાન છે તે યાદી નંબર ન્યાય લખવાનો છે. ઉપર નોંધાયેલ બીપીએલ કુટુંબમાં સમાવિષ્ટ લાભાર્થી છે અને તેઓનો સ્કોર નંબર ખાલી જગ્યા છે. આ ગ્રામ્ય વિસ્તાર માટેનું છે, એટલે નીચે આપણે સ્થળ અને તારીખ લખી નાખવાનું છે અને આ બાજુમાં જે કોઈ અધિકારી તમને દાખલ આપતા હોય તો તેનું સહી સિક્કા લેવાની છે. આ મેં તમને આપણે ganga swarupa vidhva sahay yojana અંગેની સંપૂર્ણ માહિતી આપી છે.
મિત્રો, માહિતી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો.